I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
વાળવાળો ની કાયદેસર બનાવી. હાલ હું પેલા ધોઈ નાખું આને. આને આ એમને મેં બનાવી.
અરે તું ને ગોલ.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, ever.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, ફરીથી મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે અમારે જવાના ડુંગરમાં ફરવા, મોદીનું ઊંડા લઈને. કાનો મામો ભેગો છે અમારે, જઈલો બાવન તો બધા વયા ગયા, કરણીએ વયો ગયો, તો આપણે ત્યાં જઈને મળીએ. કંપાઈને બધા છે અહીંયા. તો ગાઈસ અમે અમારા લોકેશને પૂગી ગયા. જો આ હે ડેમ, આ જઈલો, આ વરદી પછી ના હે, વરદી પછી. જો આજ
અને અમે બધા આજે લાગા ફુગા લાવવાના છે.
અહીંયા હે ધમભાઈ હે, આ મઘોન હે, એ ઈ જ ઉતાર છે.
અને આ છે આપણે
તારો આ પેલા તું બોલ્યો ને વિડીયો બીડીયો બની રહી, તો હા પેલા રાખે હું. આ મોદી બોદી કાવ કાવ લઈ હે.
મરાય તારે આગળનો બ્લોક બનાવતો છે ને મારતો જાય, બોલ જોઈ
હું આ કરણ ને હે, તો આપણે હવે જવાના નાવા. તો ગાઈસ આપણે જઈએ હવે નાવા.
ગમો ખાઈ કે ઠેકડો મારીને આવતો
આપણે ડાયરેક્ટ ઠેકડો મારવાનો છે પેલી ગાય.
છે. અને આ બધાના
જો અહીંયા ઊંડું નહીં હોય, જો અહીંયા
આમ આગળ હાલ્યો જ હાલ્યો જ, કેટલું ક્યાં ક્યાં તો ઊંડું થાય એ જોઈ જ લે.
એમડા કાંટા કાંટા ખાવા જાવ અહીંયા તો ડૂબી જાય. હે ધૂળ ને કાંકરા કાંટા. આવું તો તો ગાઈસ આ અમારું હે બરડા ડુંગર. અહીંયા બધા જો અમે વિડીયો વિડીયો ઉતારીએ. ફોટો હારો પાડવા જ નથી દેવો તને તા. કેટલા પાડવા તારે તા? મોદી સરકાર તા જો વર્તા તો નત. આ હે હિપ્ટી ડેમ, હિપ્ટી ડેમ હે.
હમ્પી હમ્પી હમ્પી. તમા તું શેર કરીને પછી એમ કહેવાય કે આ ભાઈ ક્યાંનું છે, એમ કે લોકેશન આલો કયો એમ કે, એટલે આપણા બધા
નામ Tere Naam,
સસ્તા વાલા Tere Naam.
સસ્તા વાલા Tere Naam, વાદા કિયા હે.
બા ઉતરે આવો જો.
કોને જ નાવું? બરોબર નાવા
વાળવાળો ની કાયદેસર બનાવ્યું. આનું હું પેલા ધોઈ નાખું આને. આને આ ઈમના મેં બનાવી નાખી.
અરે તું ને ગોય માય ડૂબકી.
ઓય દાદા, આમે આમ કરે. હાલે આપણો કાવા કે ઉતર તો આપણે એમાં
હેલો ગાઈસ, તો દેખ રહા હો ના.
એને લીટવી તે ખરી નથી લીટવી આમ થાય.
કેટલા કેમ
આ જઈલા શેમ્પુ તા લાય.
નાવાની મજા હોય.
આ મને લાગે ઠેકડો મારશે ને ગયું ને.
એ બાજુ આપણા પાણા રાખ દે સાઈડમાં.
એ આ પાણા લેતો આઈ જા કરણિયા. મોટા અહીંયા મારે રાખવા આડા સ્ટેન્ડ આડા. લાવે શેમ્પુ લઈ લે. આ જઈલો બે વર વરદી પછી નાઈ જો અહીંયા શેમ્પુ. એના વાળ અહીંયા ધોયા જ નથી.
આજે આ કટ્ટો હે જા. એ લપટી પડે તું આય આજતા થોડુંક
આમાંથી વચ્ચે હાલે પૂરું થઈ ગયું.
હાલે મગા.
આપણે લોકલ શેમ્પુ તો બધા ડવ વાપર્યો ડવ. હું તો આ બાવેડા ને વેચ્યો તો એનથી પછી આગળ નથી ગયો.
ઈ બાજુ મસ્ત લોકેશન સારું છે, નાવાનું સારું.
ધીમે ધીમે ટપવાનું છે એ બાજુ.
આમાં હે ને, આમાં બાપ ઋતુ પ્રમાણે પાણી આવે. આ સાઈડ ગરમ ઠંડુ.
ઓલું ચાલુ હે રામ રસ.
એ મોદી સરકાર કેમેરા પર હે
નબળો ડેટકો ના પીડ્યો હોય એવું.
અહીંયા હે ને, જો અહીંયા બારમાં આજ નથી.
આને વાળ કાં જોયા તમે?
વેલા જાજી આગળ આવું.
આપણે થોડાક ગયા ને તો એને એમ કે હું આયા ના આવી શકું, એ તો વાગ
રાજુભાઈ
હાય ગાઈસ.
એ ડૂબે ની એકસો બે ટકા. ઈ મારો ભેગો વાયુમાં નાઈ ગયો.
આમાં નીચે ડાયલો વગર આમ જ.
હાવ લહરે
આ જોતા ચાલુ હે ને ક્યાં ફૂલ ના થઈ ગયો સ્ટોરેજ.
ક્વોલિટી બહુ બેકાર.
તે બેકાર જ હોય ને, બાર હજાર માં શું હોય?
એટલે અમે હું તો એ પાણી ગંધારીનું હાવ અને ગારો નીકળી હતી.
ક્યાં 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 ક્યાં
વરસાદ થયો ના હોય તો
બાહુલાલ થઈ ગયા તો પાછો.
અડી ગઈ પેલા. ઠંડુ હેઠે છે, ઉપર ગરમ. કર્યું જ ન થઈ ગયું.
જા જા જા, ગાય ગા જા,
જો એ બાજુ ઠંડુ, પણ અહીંયા હે ને એટલામાં જ ગધેડીનું ગરમ છે. બહે.
જવા દે જવા દે.
તો ગાઈસ ફાઇનલી અમે નાઈ લીધું બધી એ દોસ્તારું બોસ્તારું એ. તો અહીંયા જો આખું છે અમારી ડેમ, અમે અહીંયા જ નાવા આવીએ. તો ધમોનતા બધા જઈલોન ઘેરે હોઈ ગયા, તો અમે વાહ લગી જાય, એ હજી નીકળ્યા છે. તો અમે હુકાઈ જાય એટલે નીકળીએ ઘેરે. ને આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા ના ભૂલતા. તો આપણે મળીએ નવા કાલે બીજા બ્લોગમાંથી.